આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં મુક્તાનંદ સર્કલ આવ્યું છે અને ત્યાં જ નેચરલ પોક સેન્ટર બનાવવામાં આવ્યું છે. અલગ અલગ પ્રકારના અહીંયા પોક મળે છે. Noodle pork, Manchurian pork, soup pork, સાથે જ ગામડાની આઇટમ પણ છે, જેમાં સેવ પોક, માલબારી સેવ પોક, અનેક રીતે સમોસા પોક, આ તમામ પોક બનાવવામાં આવ્યા છે. સાથે અહીંયા સૂપ નાખીને પણ પોક બનાવવામાં આવે છે. ગામડાની જે સિસ્ટમ છે તે જ પ્રમાણે માટલું પણ અહીંયા રાખવામાં આવે છે. ત્યારે Vadodara વાસીઓને જ એક મેસેજ આપી રહ્યા છે કે આ જે નેચરલ પોક છે તે ખાવા માટે અહીંયા આવે, સાથે જ ગામડાની પણ મજા લે. પંજાબી કાઠિયાવાડી જે પ્રમાણે રસોઈ હોય છે તે જ પ્રમાણે અહીંયા પોક પણ આવી રીતે બની રહ્યો છે. ત્યારે આ પોકની આઇટમ માણવા માટે કારેલીબાગ મુક્તાનંદ સર્કલ પાસે જ જે નેચરલ પોક આવ્યું છે ત્યાં આવી અને મજા માણે.
પેલું માટલું ઊંધિયું.
આ ત્યાં આગળ પેલાને ભડકો જરા કરાવડાવો.
હાલો, આવું ગામડા જેવું મસ્ત.
આ નેચરલ પોક સેન્ટર મુક્તાનંદ ત્રણ રસ્તા, કારેલીબાગ, Vadodara ખાતે 1995થી છેલ્લા 27 વર્ષથી કાર્યરત છે. અને અમારે ત્યાં અહીંયા આગળ જે ગામડાની વસ્તુઓ બધી જે ટ્રેડિશનલ કહેવાય તે પોંક, લીંબુ મરી સેવ, મલબારી સેવ, પોંકના વડા, પોંકની કચોરી, પોંકના સમોસા, પોંકનો પુલાવ, પોંકનો સૂપ, માટલા ઊંધિયું, જલેબી, છાશ, મસાલા છાશ અને બચ્ચાઓ માટે અને જે નવું જનરેશન છે એમને ગમે એવું મસાલેદાર મંચુરિયન, પોંકનું મંચુરિયન, પોંક નૂડલ, આ બધી વસ્તુઓનો રસથાળ અમે પીરસીએ છીએ અને બધા હોંશે હોંશે વર્ષોથી આરોગે છે. અને એક ધારો ટેસ્ટ અને એક ધારી ક્વોલિટી, એક ધારા ગ્રાહક એ અમારી શું કહેવાય કે વિશેષતા ગણો તો વિશેષતા, નવીનતા ગણો તો નવીનતા.
આ પોક એટલે શું છે અને જે નૂડલ્સ પોકમાં આપવામાં આવે છે, ડ્રાય મંચુરિયન પોકમાં આવે છે, સૂપ પણ સાથે આવે છે, સમોસા પણ આવે છે અને આખી જે ગામડાનું જે માટલું છે એ શું હકીકત છે, શું કહેશો?
આ જે માટલા ઊંધિયું છે એ ટ્રેડિશનલી બાપ દાદાઓના જમાનાથી ખેતરમાં લોકો ખાડો કરી અને એના ઉપર જે બધી શાકભાજી જે હોય એમાં આપણે અજમો અને આખું મીઠું ભરી અને ઉપર હલકું બળતણ હોય એના ભડકા કરીને ધીરે ધીરે વારંવાર ભડકા કરીને એને પકવવામાં આવે, એટલે જેથી કરીને અંદર દાઝી ના જાય કુમળી વસ્તુઓ. ત્યાર પછી એને કોઠાની ચટણી, લીલી ચટણી, એનું તલનું તેલ કે સિંગનું તેલ અને પછી ઉપર મોડી મલબારી સેવ ભભરાવીને ખાવાનું હોય છે. એ કંઈ અદ્ભુત જ ટેસ્ટ છે. જ્યારે જે પોંકનો સૂપ છે, એ પોંકનો સૂપ એ અમારે ત્યાં ઢગલાબંધ વેજીટેબલ્સ અને પોંક નાખીને 3-4 કલાક લાકડા પર ઉકાળેલો સૂપ છે, એટલે લોકો એને વિન્ટર મિરેકલ સૂપ કહે છે. એટલે અહીંયા આવે એટલે સૂપ પીએ પીએ ને પીએ જ અને મજા પડી જાય.
અને આ જે નૂડલ્સ પણ લોકો લે છે ડ્રાય.
હા, નૂડલ અને મંચુરિયન જે છે તે એક સારી રેસીપીની બનાવેલી છે. એમાં આપણે પોંકનો ઉપયોગ કરીએ છીએ, પણ એની જે રેસીપી છે વન્ડરફુલ છે અને તાજા ખડા મસાલામાં રોજે રોજ તાજું. બીજી જગ્યાએ જે પેલું શેઝવાન સોસ નાખીને, ચટણી નાખીને હલાવીને આપી દે એવું નહીં. આપણે દરેક વખતે દરેક ચટણી, દરેક સોસ અલગ તૈયાર થાય અને બને, એને ખાવાની બહુ મજા પડી જાય.
એટલે આ પોક સેન્ટર એટલે જે બહાર મળે છે એના કરતાં જે અંદર લોકો મળે એ સરસ સારી વસ્તુ છે.
અહીંયા આગળ જે અમારો ત્યાં પોંક જે છે એ એકદમ ક્વોલિટી પોંક આવે અને તમારી સામે તમે આપે જોયું કે એકદમ લાઈવ પોંક પાડીએ છીએ અને અહીં આગળ આપીએ છીએ ગરમ ગરમ પોંક, એટલે તરતનો પડેલો પોંક હોય છે.
અમે તો જોયું, Vadodara વાસીને શું મેસેજ આપો?
Vadodara વાસીઓને એવું કહેવું છે કે આપ સર્વે તો વર્ષોથી અમને જાણો જ છો, પણ જે નવા સ્થળાંતર કરીને આવેલા જે આજુબાજુના ગામના, શહેરના જે લોકો અથવા તો જે નવું જનરેશન આવ્યું હોય, જે ફાસ્ટફૂડમાં હોય, એમને અમારું હાર્દિક નિમંત્રણ છે કે આવો અને એક વખત આ જે ટ્રેડિશનલ ટેસ્ટ જે છે એને ચાખો તો તમને એની જે મજા છે એ ખબર પડે. અને મને ચોક્કસ ખાતરી છે કે એ લોકો પછી કોન્સ્ટન્ટલી આને ખાશે, ખાશે ને ખાશે જ. અને સિઝનમાં 2, 4, 5 વખત તો લોકો ખાવા માટે આવે જ છે. એટલે આ જે કાઠિયાવાડી કે પંજાબીથી થાકી ગયા એક ધારી ગ્રેવીઓથી, એનાથી એકદમ અલગ ટેસ્ટ અને ચેન્જ મળશે અને મજા પડી જશે. અને એનાથી આ પોંક ખાવાથી એને ફૂલ ઓફ પ્રોટીન્સ છે, ગ્લુકોઝ છે, એટલે એક સ્ફૂર્તિનો પણ તમને અહેસાસ થશે.